Hello friends, Janu the kitchen હાઉસમાં તમારું સ્વાગત. આજે હું સરસ મજાની ઇડલીની રેસીપી લઈને આવી છું અને હજુ સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો મારી ચેનલ ખૂબ ઝડપથી તમે સબસ્ક્રાઇબ કરજો, લાઇક કરજો, શેર કરજો, જેથી આવનારા નવા વિડીયો તમારા સુધી તુરંત પહોંચી શકે. તો ચાલો જોઈ લઈએ રેસીપી. સૌપ્રથમ આપણે એક પહેલાં મિક્સિંગ બાઉલ લેશું. તેમાં આપણે એક વાટકી જેટલો ચોખાનો રેગ્યુલર લોટ હોય તે લેવાનો છે અને અડધા કપ જેટલો આપણે મોટો રવો આવે છે તે લેવાનો છે, ઝીણો નથી લેવાનો. સ્વાદ અનુસાર નમક એડ કરી દઈ અને હવે પહેલાં સરસ રીતે મિક્સ કરી દેશું. આ હોટલમાં મળે તેવી જ એકદમ સરસ મજાની ઇડલી તૈયાર થશે અને ઇન્સ્ટન્ટ છે. હવે તેમાં આપણે અડધી વાટકી જેટલું દહીં એડ કરવાનું છે, ઘરનું જમાવેલું જ છે, થોડું ખટાશવાળું લેવાનું છે. હવે તેમાં આપણે થોડુંક પાણી એડ કરી દઈ અને સરસ રીતે મિક્સ કરી દેશું. હવે તેમાં આપણે થોડું થોડું પાણી એડ કરતું જવાનું અને મિક્સ કરતું જવાનું છે અને સરસ મજાનું આપણે ઇડલીનું બેટર તૈયાર કરવાનું છે. હા, તમને મારો વિડીયો અને મારી રેસીપી કેવી લાગે છે તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને આજની આ રેસીપી કેવી લાગી તે પણ તમે જણાવજો. એકદમ સરસ મજાનું આપણે બેટર તૈયાર કરવાનું છે. હવે તેને આપણે ઢાંકીને દસ મિનિટ માટે રેસ્ટ આપવાનો છે. ત્યાં સુધીમાં આપણે ચટણી તૈયાર કરી લઈ. એક નોનસ્ટિક પેન મૂકવાનું છે, તેમાં આપણે એક નાની વાટકી જેટલા સિંગદાણા લેવાના છે અને એક નાની વાટકી જેટલા દાળિયાની દાળ આવે છે તે લેવાની છે. પેલા બંનેને સરસ રીતે આપણે શેકી લેશું. ગેસ આપણે ધીમો જ રાખવાનો છે. હવે તેમાં એક નંગ લીલું મરચું એડ કરી દઈ, આંબલીનો કટકો છે તે પણ આપણે એડ કરી દઈ, આદુનો ટુકડો છે તે પણ આપણે એડ કરી દઈ અને હવે સરસ રીતે બધું શેકી લેવાનું છે. તમે જોઈ શકો છો આ સરસ રીતે શેકાઈ ગયું છે. હવે થોડુંક તેને ઠંડુ થવા દેવાનું છે. હવે એક મિક્સર જાર લેશું અને હવે આ મિક્સચર ઠંડુ થઈ ગયું છે તેમાં એડ કરી દેશું આપણે. હવે તેમાં સ્વાદ અનુસાર નમક એડ કરી દઈ અને થોડા કોથમીર છે તે પણ આપણે એડ કરી દઈ. હવે આપણે તેમાં થોડુંક પાણી એડ કરવાનું છે અને ઢાંકણ ઢાંકીને આપણે તેને ચન કરી દેશું. તમે જોઈ શકો છો સરસ મજાનું ચન થઈ ગયું છે અને સરસ મજાની પીસાઈ પણ ગઈ છે ચટણી. હવે તેને આપણે એક બાઉલમાં કાઢી લેશું. તેવી રીતે આપણે બધી ચટણી બાઉલમાં લઈ લેવાની છે. હવે એક વઘાર કરવાનો છે. વઘારિયામાં આપણે એક ચમચી જેટલું તેલ એડ કરી દઈ. તેલ આવી જાય એટલે એક ચમચી જેટલી રાઈ એડ કરવાની છે. એક ચમચી જેટલી અડદની દાળ છે તે પણ આપણે એડ કરી દઈ. પાંચ ચમચી જેટલી હિંગ એડ કરી દઈ. મીઠા લીમડાના પાન છે તે પણ આપણે એડ કરવાના છે અને બે સૂકા મરચા છે તે પણ આપણે એડ કરી દઈ. હવે સરસ રીતે આપણે વઘાર થવા દેવાનો છે. હવે જે ચટણી બનાવેલી હતી તેની ઉપર આપણે એડ કરી દેશું અને સરસ રીતે આપણે મિક્સ કરી દેશું. આ તમે હોટલની ચટણી પણ ભૂલી જાશો તેવી સરસ મજાની ઘરે જ તૈયાર થઈ જશે. હવે આ સરસ મજાની ચટણી તૈયાર થઈ ગઈ છે. હવે અહીંયા મેં ઇડલીનું સ્ટેન્ડ લીધેલું છે, તેને આપણે તેલથી ગ્રીસ કરી લેવાનું છે. હવે અહીંયા બેટરને પણ રેસ્ટ અપાઈ ગયો છે. તમે જોઈ શકો છો સરસ મજાનું બેટર તૈયાર થઈ ગયું છે. બસ આવું જ આપણે રાખવાનું છે, એકદમ પતલું નહીં અને બહુ થીક નહીં, તેવું જ બનાવવાનું છે. હવે તેમાં આપણે ઈનો ફ્રૂટ સોલ્ટ છે તે આપણે એડ કરી દેવાનો છે, પાંચ ચમચી જેટલો, ને સરસ રીતે આપણે ફેટી લેવાનું છે. હવે આ સરસ રીતે ફેટાઈ ગયું છે, તમે જોઈ શકો છો.
હવે ઇડલીના સ્ટેન્ડમાં આપણે તેને ભરી દેશું. બહુ આખું નથી ભરવાની, અડધી અડધી જ વાટકી આપણે ભરવાની છે. એકદમ ફૂલાશે એટલે સરસ રીતે ઇડલી તૈયાર થઈ જશે. હવે આ ઇડલી ભરાઈ ગઈ છે, સ્ટીમર પણ ગરમ થઈ ગયું છે. તેમાં આપણે તેને સ્ટેન્ડને મૂકી દેવાનું છે અને ઢાંકણ ઢાંકીને આપણે દસથી બાર મિનિટ માટે તેને સ્ટીમ થવા દેશું. દસથી બાર મિનિટ થઈ ગઈ છે. હવે આપણે ચેક કરી લઈ. એકદમ સરસ મજાની ઇડલી તૈયાર થઈ ગઈ છે. હવે તેને આપણે થોડીક ઠંડી થાય પછી અનમોલ કરશું. એકદમ ઇઝીથી નીકળી જશે અને એકદમ જારીવાળી અને એકદમ સોફ્ટ એવી ઇડલી તૈયાર થઈ છે. તમે જોઈ શકો છો, કોઈને ખબર નહીં પડે કે આ રવામાંથી આપણે ઇડલી તૈયાર કરી છે અને ખૂબ ઝડપથી બનાવી છે. હવે તેને આપણે સર્વિંગ પ્લેટમાં જ લઈ લેશું અને ચટણી પણ આપણે સાથે લઈ લેવાની છે. તો છે ને સરસ મજાની રેસીપી. સાંજે જો બનાવવું હોય તો આ ઇન્સ્ટન્ટ રેસીપી તૈયાર થઈ જશે. તો કેવી લાગી આજની મારી આ રેસીપી? તમે જરૂરથી લાઇક, શેર ઓર સબસ્ક્રાઈબ કરજો અને મને કોમેન્ટ પણ કરજો. ફરી જ મળીશું આવી જ અવનવી રેસીપી લઈને. ત્યાં સુધી આવજો.